ઘેર ઘેર ગાયો પાળો અને હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન પાદરાના એકલબારા હજરત શાહ કાયમુદ્દીન ચિસ્તી સાહેબ દરગાહે દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉર્સ નીકળે છે. આ વર્ષે પણ શરૂઆતમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. યોજાતા ઉર્સમાં હજારો ભક્તો દૂર દૂરથી આવતા હોય છે. પરંપરાગત પ્રથમ દિવસે દરગાહ ખાતે સંદલમાં દાદા સાહેબ ઠાકોરના પરિવારે આજે ખાસ હાજરી આપી હતી. જેઓના પરિવારના જસપાલસિંહ પડિયાર, પૂર્વ ધારાસભ્ય પાદરા સહિત તેઓના પરિવારના ખાસ હાજર રહ્યા હતા. આમ બંને પરિવારોમાં ચાલતી આવતી પરંપરા આજે પણ યથાવત છે અને બંને સાથે મળીને સંદલમાં જોડાય છે. કોમી એકતા અને ઘેર ઘેર ગાયો પાળોના સંદેશ સાથે ઉર્સની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં આજે રાજ્ય અને જિલ્લાભરમાંથી હજારો ભાવિક ભક્તો અહીંયા આવી પહોંચ્યા હતા.
વર્ષોની પરંપરા મુજબ એકલબારા દાદા શાહ ચિસ્તી કાયમુદ્દીન જીની દરગાહ ઉપર પરંપરાગત આજે ઉર્સ અને સંદલનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દાદાના દર્શનાર્થે અને સંદલમાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. વર્ષોની પરંપરા મુજબ એકલબારા ગ્રામજનો, ઠાકોર સાહેબના પરિવારમાંથી તમામ સાથે ગ્રામજનો પણ અહીંયા બાબા સાહેબના સંદલનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે ઠાકોર પરિવાર સાથે દાદાના પરિવારમાંથી અહીંયા અત્યારે સજ્જાનાસિંહ તરીકે કદીર પીરઝાદા છે, તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. સૌ સાથે મળીને અહીંયા સંદલ લઈને નીકળીશું અને દરગાહમાં જઈને દાદા બાબા સાહેબને જે સંદલ ચડાવવાનો જે કાર્યક્રમ છે એને આગળ વધારીશું.
આજે વડોદરા પાદરા તાલુકામાં એકલબારા ખાતે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. 350 વર્ષની પરંપરા મુજબ બાબા ફરીદ શકરગંજ ચિશ્તિયાના સિલસિલાથી આ ઉર્સ ઉજવાઈ રહ્યો છે. તેની પરંપરામાં એકલબારાના ઠાકોર દાજી ઠાકોર અને અમારા વડવાઓ તે કાયમુદ્દીન દાદાના વંશજ 9 પેઢી આજે મારા સુધી, દાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી અને કયામુદ્દીન દાદાથી કદીર પીરઝાદા સુધી આ જે સિલસિલો છે એ સિલસિલામાં પરંપરા મુજબ કોમી એકતા, ઘેર ઘેર ગાય પાડો. અહીંયા જ મોરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને અહીંયાથી ગૌશાળા શરૂ થઈ અને પિંગલવાડામાં દરગાહના નામે ગૌશાળા ચાલે છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોમી એકતાનો મેસેજ અહીંયા આપવામાં.